હાલો,
હા
ઓલો તમને વિડીયો તમે મોકલો ને, અમે જોયો સાહેબ.
હા,
અને અમે ઓલા વસ્તુ સિક્કા નાખ્યા છે, જોવો તમને.
ક્યાંથી બોલો?
ભાવનગરથી.
તમારું નામ?
કમલેશભાઈ.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે મિત્રો એક જે કોઈના કોલ ઉપડતા નથી તેઓની માહિતી છે, કારણ કે હાલતું ફાલતું માણસો હોય એવાના કોલ ઉપડે છે અને જે કોઈ આપણને ચાહતા હોય એવા લોકોના કોલ ઉપડતા ન હોય. એ છતાં આ તો એક મેં નિર્ણય કર્યો છે કે લોકોને જેને પણ ફોનમાં વાત કરવી હોય ને એને એક ચેનલની અંદર કોમેન્ટ કરવાની રહેશે મિત્રો, પોતાના નામની, તમારા નામની કોમેન્ટ કરવી અને ફોન કરીને તમારું નામ બોલશો તો જ હું તમારે માહિતી આપીશ ને તો જ તમારે હારે વાત કરીશ, બરોબર? બાકી ફાલતુ લોકોને જે જવાબ મળે છે અને જે કોઈ મને ચાહતા હોય એવોને જવાબ મળતો નથી, તો આ નિર્ણય મેં એમાં લીધો છે. અને મિત્રો ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ અને ચેનલની અંદર કમેન્ટ એક તમારા નામની હોવી જોઈએ અને જેને કોઈને લખતા ન આવડે તો તેઓને ગમે તેમ કોમેન્ટ કરવાની, પણ એ સ્ક્રીનશોટ મને વોટ્સઅપમાં મોકલવાનો રહેશે અને એ સ્ક્રીનશોટ મને વોટ્સઅપમાં મોકલો તો તેઓની સાથે હું વાત ફોન કરીશ, હું પોતે તેઓની સાથે વાત કરીશ, તેઓની સાથે ફોન કરીશ, બરોબર? અને બાકી કોઈનો કોલ ઉપાડવામાં નહીં આવે. જે કોઈને કોલ કરવાનો રહેશે એ આ પ્રોસેસથી કોલ કરવાનો રહેશે અને જે કોઈ આ બધું કરશે એ પછી એક જ ફેરું કરવાનું રહેશે, એને વારંવાર કરવાનું નહીં રહે. એક જ ફેરું કમેન્ટ કરી, સબસ્ક્રાઈબ કરીને, કમેન્ટ કરીને સ્ક્રીનશોટ વોટ્સઅપની અંદર મોકલવાનો રહેશે. મિત્રો સાંભળજો, જે લોકોને વાત કરવી હોય તેઓને, અને બાયરો માટે છે, બાયરોને જેને ખરીદવા હોય તેઓ મને વોટ્સઅપમાં સીધો મેસેજ કરી શકે. જેને ખરીદવા હોય એને કમેન્ટ બમેન્ટ કંઈ કરવાનું રહેશે નહીં. તેઓને વોટ્સઅપમાં મને સ્ક્રીનશોટ જે સિક્કાને ખરીદવા હોય એ સિક્કાનો સ્ક્રીનશોટ મને વોટ્સઅપમાં મોકલવાનો રહેશે. એ લોકો બહાર જે ખરીદવાવાળા લોકો હોય તેઓને આ મારો મેસેજ છે, કારણ કે એ લોકોને ફોન કરવાનો નહીં રહે. એ લોકોને એક જ સ્ક્રીનશોટ પાડી, જે સિક્કા જોતા હોય તેવાનો સ્ક્રીનશોટ પાડી અને મારી છે ને વોટ્સઅપમાં મને મોકલવાનો રહેશે, તો એ ભાઈને સામે હાલીને હું કોલ કરીશ, બરોબર? જે ભાઈ એને સિક્કા ખરીદવા હોય એવો. તો આજે આ જાણકારી આપી છે મિત્રો તમને, શું લેવા કે જેઓના કોલ બધાના ઝાઝા આવે છે, બધાના કોલ ઉપાડી નથી શકતો, બધા હારે વાત નથી કરી શકતો, એટલે આપણે આ નિયમ બહાર પાડ્યો છે કે આવા નિયમથી હાલવી તો હાસા માણસોને જવાબ મળે. કારણ કે બધાય સિક્કાના પૈસા નથી આવતા, અમુક જ સિક્કાના પૈસા આવે છે, એવા ફાલતુ લોકોને જવાબ મળી જાય છે અને જે કોઈની પાસે હાસી વસ્તુ છે તેઓના ફોન ઉપડતા નથી. તો આમાં તમારે કમેન્ટ કરવાની રહેશે, સ્ક્રીનશોટ પાડીને મને મોકલવાનો રહેશે. સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ, કમેન્ટ કરેલી હોવી જોઈએ. અને જો કોઈને કાંઈ ન કરવું હોય તો એવોને વિડીયોની અંદર બધા વિડીયો જોતા રહેજો, એની અંદર માહિતી આવશે કેવા સિક્કા વેચાય છે અને કેવા સિક્કાના પૈસા આવે છે. અને ફ્રોડથી એક કોઈ લોકોને ફ્રોડમાં આવવું નહીં મિત્રો. ઓનલાઈન બધું ફ્રોડ છે અને બધું ઓનલાઈન ફ્રોડ છે. ઓનલાઈનની અંદર ક્યાંય સિક્કા વેચાતા નથી, બધું ફ્રોડ છે. બાકી સિક્કા લાખોમાં વેચાય છે, બરોબર, પણ એ સિક્કો રેડ હોય તો તમારો લાખોમાં પણ જાય. અને જે કોઈને આપણી પાસે બુક આવી ગઈ છે, જે કોઈને અસલી માહિતી જોતી હોય, તમારા સિક્કાની શું કિંમત છે એ માહિતી તમારે પૂરી પૂરી જોતી હોય તો મને સબસ્ક્રાઈબ કરવાનો સ્ક્રીનશોટ જોહે, કમેન્ટમાં તમારા નામથી કમેન્ટ કરજો અને વોટ્સઅપની અંદર તમારે ફોન તરત મને સ્ક્રીનશોટ આવશે એટલે હું તમારો તરત જ ફોન કરીશ તમને, બરોબર? કારણ કે ઝાઝા આપણે પાસે ફોન આવવા મળ્યા છે, રિસીવ નથી થતા, એ એ કારણે આપણે આ નિર્ણય કાઢ્યો છે. તો ફ્રોડથી સાવધાન રહેજો મિત્રો. હજી એક ફેરું કહું છું, ફ્રોડમાં ન આવશો. અને બીજા નંબરમાં ઓનલાઈન બધું ફ્રોડ છે, તો ફ્રોડમાં આવવું નહીં. આપણે એટલી નમ્ર વિનંતી છે બધા લોકોને કે ફ્રોડ છે ઓનલાઈન, એટલે ક્યાંય બી પૈસા નાખશો નહીં મિત્રો. અને સિક્કા વેચવા હોય તો એક્ઝિબિશનમાં જજો, હાસા બાયર ગુજરાતીની માથે વિશ્વાસ કરજો, ગુજરાતી હોય તો એવોનો વિશ્વાસ કરજો, બાકી ક્યાંય બી ફ્રોડમાં આવતા નહીં. અને આની અંદર મેં એક ભાઈનું સિક્કા માટે વેચવા માટેની જાહેરાત છે, તો આ ભાઈની જાહેરાત જોઈ લો તમે મિત્રો. આવની પાસે આવા સિક્કા છે અને તમારે પણ જાહેરાત મૂકવી હોય તો આ પ્રોસેસ કરવાની રહેશે મિત્રો, બરોબર? તો જોવો આ ભાઈના સિક્કા. જય હિન્દ.
હાલો,
હા
ઓલો તમને વિડીયો તમે મોકલો ને, અમે જોયો સાહેબ.
હા,
અને અમે ઓલા વસ્તુ સિક્કા નાખ્યા છે, જોવો તમને.
ક્યાંથી બોલો?
ભાવનગરથી
તમારું નામ?
કમલેશભાઈ.
કમલેશભાઈ. પેલા કમલેશભાઈ કે સિક્કા વિક્કાના ફોટા કે બીજે કે નાખો ને, પેલા ફ્રોડમાં આવતા ને, પૈસા માંગે ને તો કે નાખતા ને, બરોબર?
હા
બાકી બધું ખોટું છે, ફ્રોડ છે એવું બધું. ઓનલાઈન જે પૈસા માંગે એ બધું ફ્રોડ છે, ખોટું છે, તમારા પૈસા ખોટા જાય, બરોબર?
હા હા.
એટલે એવામાં ક્યાંય કોઈ દિવસ પૈસા નાખશો નહીં.
અરે એવા જ મને કેટલાય ફોન આવે છે, પણ હું એવામાં રસ લેતો નથી. પણ આ તો મારા અશોકભાઈએ કીધું ને કે આ ભાઈ રેડી હે કે ટ્રાય કરો, એટલે મેં તમારા સિક્કા નાખ્યા.
હા હા, એમ આપણે શું છે ભાઈ કે આપણે એટલે પેલા માણસને જે ફ્રોડમાં આવી જાય છે એને બસાવવી પેલા, બરોબર? અને સિક્કા વેચાય છે એ વાત સાચી છે, પણ આ ઓનલાઈન આવું વેચાતું નથી કઈ.
હા હા.
બરોબર. અને બધા લાગત જે સિક્કા છે એવાના લાખોમાં ભાવ નથી, લાખો આવે, પાંચ લાખ આવે, દસ લાખ આવે, એવા કાંઈ લાખ.
એવું નથી, આપણે તો કેટલા આવે એ પ્રમાણે આધાર છે. એ તો આપણને પોહાય તો આપણે દેવાનું રૂબરૂ, આમ માલ ને આમ પૈસા.
હા, બસ એ એ રીતથી જ હોય. અને બીજા નંબરમાં એ કે શું છે, હું તમને માહિતી આપું છું બધી, શું કામ કે ભાઈ આપણે સિક્કો આપણો માનો લાખોમાં જાય, ન જાય એવું નહીં, પણ એ વસ્તુ આપણી પાસે હોય તો જાય. બાકી આ લક્ષ્મી માના સિક્કા ને પાંચની નોટું ને એવું બધું ઘરે ઘરે હવની પાસે છે, બધા પાસે અત્યારે.
હા, એ તો બધા પાસે.
એવું એટલે વેચાય નહીં માર્કેટની અંદર કાંઈ.
હા,
બરોબર.
આપણે તો વેચાય તો વેચવાનું છે, ન વેચાય તો આપણે કાંઈ એવી જરૂર છે નહીં.
ના ના, એ આ તો હું બધાને પેલા માહિતી આપણે આપી પડે, છતાંય તમારા સિક્કા જોઈ લઈશ હું, માહિતી તમને પૂરી હાચી આપીશ, બરોબર.
હા, એમાં પાવલી ને સિક્કા છે બરોબર.
હા,
બે ના સિક્કા મારી પાસે હતા જ આમાં નંબર, એટલે હું તો બહાર હતો પણ મને ફોન આવ્યો ને એટલે મેં તમારામાં નાખી દીધા છે. તમારો વોટ્સઅપમાં જોઈ લેજો, બરાબર?
એ વાંધો ના, હાલો.
હા, વાંધો.
એટલે રેવા દે, મારે
લાલ
લાલ.